તમે એકલા રખડી બતાવો મોટરસાયકલમાં અઠવાડિયું. Jayraj Jadeja એક અઠવાડિયું જો ગોંડલની બજારમાં જયરાજને ગણેશ રખડી બતાવે તો હું એમને સમાધાન કરી નાખીશ.
નમસ્કાર મિત્રો, ગોંડલમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે રાજુ સોલંકી નામના વ્યક્તિ દીકરા પર હુમલો થયો હતો ત્યારે તેમણે ગોંડલમાં જઈને મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે ન્યૂઝવાળાએ તેમને કંઈક પૂછ્યું હતું ત્યારે તેમને પડકાર આપતા કહ્યું હતું અને jayrajsinh જાડેજાને તેમણે પડકાર આપીને કંઈક કહ્યું હતું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અમે જે બાર તારીખે તારીખે અલ્ટિમેટમ અમારા ગુજરાત અનુજાતિ સમાજના લોકોએ જે રેલીનું પ્રતિકાર રેલીનું આયોજન કર્યું હતું, એનું પ્રતિકાર રૂપે અમે ગોંડલ આજે સહી ત્યારે આ ગોંડલ પેલા જે ગોંડલ દરબારના નામે જે જેને જે જે એન્જિનિયર તેના નામે ઓળખાતું, એની બદલે આજે ગુંડા અને લુખાના નામે ઓળખાય છે કે ગણેશ ગોંડલ. ગણેશ ગોંડલ એટલે હું ભાઈ એક લુખ્ખો માણસ. એ jayrajsinh એટલે એક લુખ્ખો માણસ. તમે એનો વીસ વર્ષ પહેલાનો ઇતિહાસ જો તો jayrajsinh ક્યાંક ને ક્યાંક કાળી બજાર કરતો હતો. જેનો દબદબો છે એ દાદાગીરી કરે છે, એટલે લોકોને મેસેજ આપવા આવ્યો છું કે તમે આનાથી બિયાવમાં, આ લુખ્ખો ગુંડો બીકણો માણસ એવો, એટલે મેસેજ આપવા આવ્યો છું અહીંયા. તમે જોતા હશો, મેં જયારે ફરિયાદ કરી પછી આનું આનું કેટલું ખુલ્યું છે. લોકો મેદાનમાં આવ્યા છે. કોળી સમાજના ભાઈ, એક પાટીદાર સમાજના ભાઈ પણ બોલ્યા છે. કોળી સમાજના ભાઈને તો માર્યા, એની પત્નીને મારી, ભાઈ ગામ મૂકીને આના ત્રાસથી ગયો. અરે ભાઈ, jayrajsinh એમ કે મારો છોકરો, અમે લોકચાહના વાળા માણસ તો બજારમાં એકલા રાખો ને બોડી ગાર્ડની શું જરૂર છે? તમે ઓલા લુખા રાખ્યા રાક્ષસ જેવા બંદૂકો વાળા. એક દી તમે અઠવાડિયું તમે અઠવાડિયું ખાલી આ ગોંડલની બજારમાં તમે લોકસભાના વાળા છો, ધારાસભ્ય છો, પૂર્વ તમે ચાલુ વર્તમાન ધારાસભ્યના પતિ છો, તો તમે એકલા રખડી બતાવો મોટરસાયકલમાં અઠવાડિયું. જયરાજ જાડેજા એક અઠવાડિયું જો ગોંડલની બજારમાં જયરાજને ગણેશ રખડી બતાવે તો હું એમને સમાધાન કરી નાખીશ.